રામ ડાયરા અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને, જય માતાજી. કેમ હો બધા, મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. સ્વાગત છે તમારું બધાનું નવા દિવસના નવા વ્લોગ વિડીયોની માલિપા. અને અત્યારમાં જોઈ લો ભાઈ, આપણે આવી ગયા આવી ધાબા માથે, કેમ કે આજનો દિવસ છે ને ભાઈ એ બાકાજીકી બોલાવવાનો છે. એટલે કે આજ છે ને ભાઈ ખીહેર છે, એટલે ખીહેર છે એટલે આજ બધા એવું છે પતંગ ઉડાડવાની છે અને મોરે મોરા દેવાના છે. અત્યારમાં છે ને સવારથી અત્યાર સુધીમાં એટલા બધા કટા કર્યા ને એટલી બધી પતંગો કાપી છે ને આ ભીખાલાલની કે એની તમે વાત જ જવા દો. અને જોઈ લો બધા એને ધાબામાંથી આવીને પતંગો ઉડાડવી છે. તો ભીખાની બધી પતંગો ખૂટી ગઈ, ભીખો અહીંયા આવ્યો આવ્યો. હવે પણ અમારે જો માસ્તર સાહેબ ને બટુક શેઠ બે વધારે ઝૂમ કરીને દેખાડું. હવે બટુક શેઠ ત્યાંથી પતંગ આવવા દે ને એટલે એની આજે આપણે શું કહેવાય બાકાજીકી બોલાવવાની છે, મોરે મોરો દેવાનો છે. આવવા દે બટુક, હાલ બટુક બટુક. पूजिए नहीं, अपने अपने दौरे का खौफ ही इतना है कि बटुक की पतंग उड़ ही नहीं पा रही है. આવવા દે હાલ, મોરે મોરો દેવાનો છે. તમ તમારે તમારા જેટલા હગાવાલા હોય આવવા દ્યો,
લે ફતેહ.
બાકી બટુક નું બગલું સડવાનું નથી.
સકાય એક સકાય.
નહીં ઉડે બટુક, રહેવા દે.
હે.
તો ભાઈ અત્યારમાં એને પતંગ ઉડાડવા તો ધાબામાંથી આવી ગયા છે, મસ્ત મજાની પતંગ ઉડાડવી છે.
અરે તું ઉડાડી ભાઈ, અત્યારે સુધી ઉડાડી નથી ઉડાડવી.
અને પેલા તો હે ને ભાઈ યુટ્યુબ ફેમિલીને આપણે જેટલા પણ મેમ્બર હે ને એ બધાને ખીહરની એટલે કે ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભકામના, જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. અને અત્યારમાં એને ભાઈ જો આપણે પ્લાસ્ટર વાળા કારીગર બધા અહીંયા આવી આવ્યા છે ખીહરને, ફતેહસિંહ ને બધા જો અમારા કારીગર હે ને એ આ શેઠ છે.
ફતેહસિંહ,
એ સતી જો આ ભાઈ ની અમારા શેઠ છે, આ પ્લાસ્ટરનું કામ હાલે ને એને. આજ રજા હતી ને કેમ અહીં આવ્યા?
અહીં આવવું પડે ને, ચા પીવા તો.
આવું પડે, ચા પીવા આવવું પડે, ખીહરની ચા પીવા શેઠ આવ્યા. હાલો હવે એને એને ચા પાઈ દેવી ને બટુક શેઠ પતંગ આવવા દે તો એક વખત એની કટા કરી નાખવી, પછી ઉતરી જ આવી હેઠા. હવે એને ભાઈ અત્યારે પેલા જેવો માહોલ નથી. પેલા અમે નનકા નનકા હતા ને ત્યારે આમ પતંગ ઉડાડવાનો જેટલો શોખ ને એવું હતું ને એવું હવે બહુ નથી રહ્યું.
આ બટુક ના પતંગ ઉડાડતા નહીં આવડતું.
આ બટકા આવડે છે ને, ભૂલી નથી ગયો ને. કોની કાપી હતી કેદી?
કોણું આવ્યું છે ભાઈ બટુક?
સપનું આવ્યું હોય બટુક, સપનું. અને અહીંયા તો ભાઈ બાપુજી ઉડી જાય, બાપુજીને ગોતે છે ભીખાલાલ. જીડ્યા બાપુજી
હાલા ઉડ્યા જાય છે.
ઉડ્યા જાય છે. અમારે જેઠાલાલ ના બાપુજી ઉડી જાય હે. અને જો આપણે પ્લાસ્ટર નું કામ ચાલુ હે ને તો પારાપીઠ ને એટલે જો સતીશ ને બધા હે ને જેટલા કારીગરો હે ને જે આપણે ગોડાઉન રહ્યું ને કાને ત્યાં રહે, તો ત્યાંથી અત્યારમાં આવ્યા છે ચા પીવા. તો બધા એને ચા પાવી. અને આજ ને ભાઈ આ લગભગ બે ત્રણ વર્ષથી ખેરમાં હારામાં હારી ખેર હોય ને તો આજ છે, કેમ કે આજ પવન છે થોડોક, નકર બે ત્રણ વર્ષથી પતંગ ઉડતી જ નથી. કા ભેગા આમ હું કહેવાય આડા જે પવન હોય પણ ખેરના જે પવન ન હોય, એટલે આજ આમ એવું લાગે છે થોડું. આ બેટું ખું થયું કોટ એટલે પતંગ હેઠી હું લેવા મૂકી દીધી, મોરે મોરો નથી આવવા દેવો. હા, ત્યાં લઈને વ્યુ આવ્યા. જો બટુક શેઠ હવે એમ કહે કે ન્યા આવવું છે.
બે શેરડી બાંગ્લા લેતો હોય.
શેરડી લેતો હોય કાળે. હે ખૂટી ગઈ. હાલ નહીં, આ એક બે કટકા લેતો હોય. સતીશ ની આવ્યા હે, બધાને ચા પાવો હે, તને પાવ. શું કામ છે?
એ જાય છે.
શેરડી ને ફોટો પાડવો છે એમ કે. તો હાલો ડાયરો એને જો અત્યારમાં મસ્ત મજાની ટાઈટની ચા પીવી હોય ને બધા આવી જાવ. અમારે જો બધાને ચા પીવી છે, એથી કીધું છે ચા પી જાય ને એટલે લઈને આવે તો બધાને ચા પાઈ દેવી અને પછી પાછા જાવી હેઠા.
હું કીધું નાળિયેર.
થયો છે અત્યારે રોંઢાના છ વાગ્યાનો અને કેદુના હે ને ભાઈ આપણે ખીહરની વાટ જોતા હતા, તો આજ જો ખીહર આવીને વય હોય તે ગઈ. આજ આમ કાંઈક શું કહેવાય હમણાંથી જીવનમાં અલગ થયું હોય ને એવું લાગ્યું. બાકી હમણાંથી એને ઘાણા ચાલુ થયા ને પછી આપણું જીવન યંત્રવત થઈ ગયું હતું. યંત્રવત મીન્સ કે મશીન જેવું. સવારમાં જાગો, ઘાણે ભાગો, ઘાણે હાંકો અને પાછા ઘરે આવો, ખાઈ પીને સુઈ જાઓ અને પાછા બીજા દિવસે ઘાણે જાઓ. તો આજ કાંઈક એમાંથી અમુક શું કહેવાય છુટકારો મળ્યો હોય ને એવી ફિલિંગ આવી. આજ જો ઘાણાની રજા હતી ને તો સવારના ઘરે હતા, ઘડીક પતંગ ઉડાડી અને પછી પાછા બપોરા પાણી કરીને વી આવ્યા હતા ઘાણે. ને ઘાણેથી એને ભાઈ અત્યાર સુધી ફોન ઘુમાડ્યા બેઠા હતા. અને હવે હે ને તો ઘર બાજુ શું કહેવાય હાલતા થવાની તૈયારી હતી. તો આજે હાલીને જતા હતા ને તો કીધું દાદાના દર્શન કરતા જ આવી. બાકી જો હવે સાંજ પડવા આવી છે, સુરજ દાદા હાથમાં ગયા છે. તો એટલે કે હવે વાર નથી સુરજ દાદાને હાથમાંની. અને અહીંથી અમારા ખીંભાના ખેતરનો એક વ્યૂ જોઈ લો, તો કેવા મસ્ત મજાના ઘઉં ઊભા છે. અને સુરજ દાદાનો નજારો એવો છે ને એની વાત જ જવા દ્યો. અને ભાઈ આજ ટાઢ છે અત્યારમાં, એને તમે વાત જવા દ્યો એવી ટાઢ છે, પવન છે ને એટલે. તો અમારે બટુક શેઠે જો દાદાને દીવા અને અગરબત્તીને એવું બધું કરી વાળ્યું છે. તો હાલો હવે દર્શન કરી લેવી અને પછી હે ને બટુક શેઠને બધા થઈ જાય આવું આવું ઘર બાજુ હાલતા. હે દાદા હવનું સારું કરજો અને હવને હાજર નરવા રાખજો. અને અમારે બટુક શેઠને શું કહેવાય ભણવામાં ડાયા ડાયા કરી દેજો અને સદબુદ્ધિ આપજો. હાલો મંડો, હાલો બટુક શેઠ. અને બટુક શેઠ છે ને ભાઈ આજ આપણે દગો કરી ગયા હે. અમે બપોરે ગાંધી આવ્યા ને ત્યારે બટુક શું કહેવાય કોટ પહેર્યા વગેરે આવ્યો હતો. પછી વચ્ચે પાછો ઘરે ગયો ને તો જો એ છે ને ટાઈટનો કોટ પહેરીને આવ્યો. અને મેં થયું કોટ વગેરે ને એટલે અત્યારે અમે બેટી ટાઈટ વધી ગઈ છે ફૂલ. પવન થયો ને તો ટાઈટ વાય છે થોડીક, એટલે આમ થોડીક અત્યારે કોટની આમ કમી મહેસૂસ થતી હોય એવું લાગે છે. એમ થાય છે કોટ પહેર્યો હોત તો સારું હતું, પણ વાંધો નહીં. હવે બસ થોડીક વાર છે ઘરે પૂગવામાં, ઘરે પૂગી જાય ને પછી કોટ મોરી જાય એટલે વાંધો નહીં આવે. બાકી જો કેવું મસ્ત મજાનું અત્યારનું આમ શું કહેવાય શાંત વાતાવરણ છે, આમ કાંઈ ન ઘટે એવો વ્યૂ એવો. આમ દી આથમમાં ગયો છે એટલે, અને વાતાવરણ બહુ મસ્ત મજાનું શાંત છે.
જો ઘણો અને અમારા બટુક શેઠ ને બધા હાલ્યા જ આવી છે. અને ભાઉભાઈ ને અવુભાઈ બે ગયા છે હનાવા, અંસાફાઈને શું કહેવાય ખીહરનો ખીસડો દેવા, તો એ બે ન્યા ગયા છે. એટલે એમ એટલા જણા હતા તો અત્યાર સુધી ઘાણે હતા ને, તો વાલ બાપુની બાપુની છે અને એમને થઈ ગયા છે. તો એક બાજુ વાળતા તો વા માટી પડી ગઈ ને સરખી કરી દીધો છે. સિક્યુરિટી શું કહેવાય, સિક્યુરિટી ગેટ સરખો કરવો પડશે, પછી સરખો કરી નાખ્યો હે. હાલો હવે ફટોફટ પાછા પૂગી જાય ઘરે. અત્યારે સાંજના હાથ ને જો ટાઈટ છે ભાઈ, ભૂકા કાઢી નાખે એવી પવન છે ને, એટલે ટાઈટ થોડીક વધારે વાય છે. તો ઘાણેથી આવીને જો આપણે કોટ બોટ બધું પહેરી લીધું છે અને વાળું કરી લીધી છે. પણ અત્યારે છે ને ભાઈ તોય વાળું કર્યા પછી પાછું જવાનું છે અમારે બટુક શેઠના ઓલે ઢોસો ખાવા. કેમ કે આપણે છે ને બપોરે બટુક શેઠને ભજીયા ખવડાવ્યા હતા, તો અત્યારે બટુક શેઠના ઓલે ઢોસાનો પ્રોગ્રામ છે. અને વાળું કરી લીધી ને તો બટુકનો ફોન આવ્યો, એટલે બટુકનો ભાવ જોઈને ઢોસો ખાવા જવાનું છે ભાઈ. તો જો બટુક શેઠના ઘરે પૂજી ગયા હવે. આવડા જો વાળું કરવા બેસી ગયા છે. આમ હોય બટુક યાર, ખાવાનું ચાલુ કરી દીધા પછી તું ભલામણ એમ કે વાટે છે, આ કઈ તારી રીત કહેવાય?
આ એટલે બધું નાખવાનું જ બાકી.
એવું છે? ના ના ભીખો બરોબર છે, એને કાંઈ લીધું નથી. અને જો ભાઈ અહીંયા હે ને ઢોસાની પાર્ટી છે, જો ઢોસા આવી ગયા છે. એ મને જરીક જ દેવો હાવ આમ અડધો એટલો.
હું ખાઈને આવ્યો હું એટલે
જો અમારે વિદ્યુબેન, માસ્તર સાહેબ, બટુક શેઠ, ભીખાભાઈ અને અહીં તો જો જનકબેન ઢોસા બનાવે છે.
આ ભીખા ભીખા
જો અહીંયા ઢોસા બનવાનું ચાલુ છે, લાઈવ ઢોસા ગરમા ગરમ આવશે બની બનીને જનકબેન બનાવીને આપશે. એને અમારે આશા કાચી ના અહીંયા અમારે બાટલાભાઈ. હાલો વાળું કરવા જો જગુભાઈ, જગુભા ને સુમિત્યો અને વાલ બાપા ને બધા. તો હાલો હવે છે ને મેં તો વાળું કરીને આંબળો ખાવાનું ચાલુ કરી દીધું, તો આંબળો છે ને અડધો ખિસ્સા મૂકવો પડશે.
અય ગેટુ બે.
હાલો હવે હે ને આ ઢોસો ખાઈ નાખ્યું બટુક શેઠાને. હે ને ભાઈ શહેરની પૂરેપૂરી આપણે મોજ લેવી છે. પેલા તો ડબલ વાળું કર્યા, પેલા ઘરે વાળું કર્યા અને પછી બટુક શેઠને ત્યાં શું કહેવાય ઢોસો જીમ્યા. અને એ પછી અત્યારે હે ને ભાઈ જો આપણે આવી ગયા એવી મૂવી જોવા માટે. અને મૂવી જોવા માટે આમ હરખાય છે, તમે જોઈ લો. અમારા અવુભાઈ, ભાઉભાઈ ને આપણે ભીખાભાઈ ભાવનગર વાળા. અને પોપકોર્ન હોય તે છે ભાઈ, અરે ડુંગળી ને નાસ્તો. અને આમ તો તમારે મેન બટુક શેઠ. તો બધા નાસ્તાના સ્પોન્સર ભાઈ જોઈ લો, આ ગોરો ગોરો ચહેરો તમે જોઈ લો, નાસ્તાના સ્પોન્સર છે ભાઈ.
નાસ્તાના સ્પોન્સર.
ધાબો ઓઢીને બેઠા હતા ત્યાં. અને મૂવી રીતે આમ શું કહેવાય મોટા મલ્ટીપ્લેક્સમાં જોતા હોય ને એવી ફિલિંગ સાથે જોવી. કેમ કે તમે જોઈ લો સીટ બધાની કેવી મસ્ત મજાની છે. આવડા આને પાછો શું કહેવાય સોફો છે, સોફો ઈકાનો.
અને પગ પગ રાખવા માટે પાછું તમે જોઈ લો, અમે પગ રાખવા માટે અલગ સ્ટેન્ડ. અને આ અમારે બટુક શેઠ. અને મૂવી જો આપણે મલ્ટીપ્લેક્સમાં હાલે છે, આપણે શું કહેવાય જે સીસીટીવી કેમેરાની મોટી ડિસ્પ્લે રહીને એમાં. અને મૂવી કયું છે તમને ખબર છે? આપણે હિન્દી ડબ છે સાઉથનું બગીરા. તો એ મૂવી જોવા અત્યારે ભાઈ આપણે છે ને ઘાણે બધા આવી ગયા આવી. અને જોઈ લો અમારું ફૂલ મોજ હાલે છે. તો આવી કંઈક મોજ લઈ છે ખીહરની. અને કાલ પાછા અમારે શું છે, આ મોજ લેવા પાછળનું કારણ એ છે, અમારે ભીખાભાઈનો જન્મદિવસ છે અને અમારે બટુક શેઠ કાલ લગભગ વિદાય લઈ શકે એવું છે, એટલે પાકું કન્ફર્મ નથી. પણ બટુક શું છે અમારા કાલના ભાઈ?
સો ટકા કન્ફર્મ ભાઈ, સાડા પાંચ વાગ્યા મેલા.
તો અહીં તો મોઢું ફેરવો જોઈએ તમારું હેન્ડસમ ચહેરો. તમને બાય બાય.
અત્યારથી બાય બાય, હવારે ટાઈટ ના જાગવાના નથી,
હા ભાઈ,
ટાઈટના અવાજમાં મેલ
ટાઈટ ના મળવાના નથી ભાઈ, અત્યારથી સમજી લેજો, બાય બાય.
એટલે હેન્ડસમ ચહેરાને હે ને ભાઈ આ ખેરની રાતે આપણે અલવિદા કહી દેવી છે. કાલથી બટુક શેઠ આપણી વિશે નથી રહેવાના, કાલથી બટુક શેઠ રાજકોટ
આટલું જલ્દી ઉઠાઈ લેવા ભાઈ.
રાજકોટ રહેવાના છે, એમ આપણું વિશે નથી રહેવાના. તો હાલો ભાઈ, હવે હે ને અમારે ઇન્ટરવ્યુ વિશે આવ્યો હતો, તો ઇન્ટરવ્યુ હવે પૂરો થઈ ગયો છે ને હવે હે ને અહીંથી પાછું આપણું મૂવી કન્ટિન્યુ ચાલુ થાય છે. અમારું મૂવી ચાલુ થાય છે અને આપણો વ્લોગ છે ને એ અહીંયા પૂરો થાય છે. તો સારું ડાયરો, આપણો વ્લોગમાં જો કોઈ નવા હો તો શું કહેવાય આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી અમારો વ્લોગ ગમે તો લાઈક ને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલ નવા દિવસના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને રામ રામ ને આવજો.